નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1299થી 1306, પાટડી 1275થી 1280, સાવરકુંડલા 1050થી 1261, ભચાઉ 1286થી 1295, ઉનાવા 1250થી 1327, જામજોધપુર 1260થી 1316, રાજકોટ 1225થી 1291, કાલાવડ 1000થી 1224, દહેગામ 1270થી 1273, રખિયાલ 1260થી 1265, કલોલ 1304થી 1323, ખેડબ્રહ્મા 1280થી 1300, જેતપુર 1050થી 1230, વડગામ 1285થી 1311, ઈડર 1300થી 1316, ગોંડલ 1141થી 1301, ધારી 1140થી 1225, કડી 1270થી 1317, સિદ્ધપુર 1270થી 1317, ચાણસ્મા 1094થી 1298, જસદણ 1000થી 1200, ધાનેરા 1270થી 1315, હિંમતનગર 1300થી 1312, બાવળા 1095થી 1314, પાંથાવાડા 1280થી 1287, ભાવનગર 1075થી 1240, બહુચરાજી 1280થી 1315, હળવદ 1151થી 1302, દાહોદ 1210થી 1330, પ્રાંતિજ 1250થી 1270, મહેસાણા 1225થી 1315, આંબલીયાસણ 1260થી 1291, બોટાદ 1050થી 1219, જુનાગઢ 1100થી 1251, કોડીનાર 1100થી 1278, માંડલ 1250થી 1276, હારીજ 1231થી 1320, અંજાર 1225થી 1302, અમરેલી 900થી 1271, ભાભર 1285થી 1321, માણસા 1226થી 1324, વિજાપુર 1260થી 1324, કુકરવાડા 1240થી 1314, ગોઝારિયા 1290થી 1309, ડીસા 1280થી 1315, પાલનપુર 1291થી 1310, થરા 1280થી 1330, શિહોરી 1280થી 1311, લાખણી 1290થી 1328, ભુજ 1285થી 1295, મહુવા 1261થી 1286, નેનાવા 1270થી 1318, જામનગર 1100થી 1281, સમી 1270થી 1300, વિસનગર 1200થી 1318, તળાજા 1070થી 1260, દિયોદર 1305થી 1318, ભીલડી 1280થી 1314, વારાહી 1240થી 1291, પાટણ 1275થી 1325.